રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે આહવા ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરાયું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કરાયા. ડાંગ જિલ્લાના આહવા ખાતે તારીખ 31એ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમના અનુસંધાને આજરોજ તારીખ 31 ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે ડાંગ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આહવાના ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપથી જિલ્લા કલેક્ટર સુધી યોજાયેલ રન ફોર યુનિટીને ડાંગ જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાન, જિલ્લા વિકાસ અધિકારી કે એસ વસાવા, પ્રોજેક્ટના વહીવટદાર આનંદ પાટીલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. સૌએ રન ફોર યુનિટીમાં ભાગ લઈ રાષ્ટ્રીય એકતાનો સંદેશો ગુંજતો કર્યો હતો. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલ રન ફોર યુનિટીમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ ગ્રહણ કર્યા હતા. આહવા ખાતે યોજાયેલ રન ફોર યુનિટીમાં ડાંગ જિલ્લા પોલીસ વડા શ્રી પૂજા યાદવ, નિવાસી અધિક કલેક્ટર વીકે જોશી, પ્રાંત અધિકારી કાજલ આંબલિયા, પુરવઠા અધિકારી યુવી પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલ, આહવા ઉપસરપંચ હરિરામ સાવંત સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ કર્મીઓ, વનકર્મીઓ, વિદ્યાર્થીઓ તેમજ નગરજનો જોડાયા હતા. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
આજે 31 ઓક્ટોબરના દિવસે એકતા દિવસ, રાષ્ટ્રીય એકતા દિવસના દિવસે આપણે ડાંગ આહવા ખાતે રન ફોર યુનિટીનું આ કાર્યક્રમ યોજાયેલો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના બધા જ લોકો, સારી સંખ્યામાં બાળકો, વિદ્યાર્થીઓ અને બાકી અધિકારી જોડાયેલા હતા. આ કાર્યક્રમના દિવસે આપણે ઓફિસીસ અને બાકી બીજા જગ્યાએ એકતાની શપથ લીધી. હું ફરી એકવાર સૌ ડાંગના સૌ લોકોને રાષ્ટ્રીય એકતા દિવસનું અભિનંદન આપું છું. ધન્યવાદ.